સુરત શહેરમાં આજે વહેલી સવારથી શરૂ થયેલા ધોધમાર વરસાદે સમગ્ર શહેરને ભીંજવી નાખ્યું છે. સતત પડી રહેલા વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ખાસ કરીને શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની ગંભીર સ્થિતિ ઊભી થઈ છે. અર્ચના સ્કૂલ વિસ્તારમાં તો પાણી ઘૂંટણસમા ભરાઈ ગયા હતા. સ્કૂલ નજીકના રસ્તાઓ પર પાણીના નદી જેવા દ્રશ્યો સર્જાયા હતા, જેના કારણે વિદ્યાર્થીઓને નોકરીયાત લોકોને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદના સમયે વિદ્યાર્થીઓ પાણીમાંથી પસાર થઈને સ્કૂલે પહોંચતા હોવાના દ્રશ્યો લોકોના જીવદયા જગાવી રહ્યા છે. શહેરમાં અન્ય વિસ્તારોમાં પણ ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે. વાહન ચલાવવામાં વિઘ્નો સર્જાઈ રહ્યા છે. રાહદારી લોકોને પોતાના દૈનિક કામકાજ માટે ઘરમાંથી નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીના મોટા મોટા દાવાઓ કરવામાં આવ્યા હતા, પરંતુ હકીકતમાં વરસાદ પ્રથમ દિનથી જ આ દાવાઓ પોકળ દાવાઓ સાબિત થઈ રહ્યા છે. સ્થિતિ સંભાળવા તંત્ર તાત્કાલિક રીતે હાલત પર કાબૂ લાવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
આપનું નામ?
મારું નામ વસીમ શેખ છે.
વસીમભાઈ, આ સુરતની કઈ જગ્યા છે?
આ સુરતનો સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં આવેલ હોડી બંગલો વિસ્તાર છે.
આ પાણી ભરાવાની સમસ્યા ક્યાં કેટલા વર્ષોથી છે? તમે કેટલા વર્ષોથી જોવો છો?
આ લગભગ હું 20થી 25 વર્ષથી આ સમસ્યા જોઈ રહ્યો છું. અહીં થોડુંક વરસાદ પડવાથી પણ અહીં 3થી 4 ફૂટ પાણી ભરાઈ જાય છે ને પાણીનું નિકાલ થતું નથી.
હમણાં કેટલા પાણી ભરાયો છે અને શું છે તમારું?
હમણાં લગભગ 3થી 4 ફૂટ પાણી ભરાઈ ગયું છે અહીંયા. થોડુંક વરસાદ પડવાથી લગભગ અડધો કલાક પોણો કલાકથી વરસાદ પડે છે અહીંયા, એમાં 3થી 4 ફૂટ પાણી ભરાઈ ગયું.
કેટલી દુકાનોમાં બી પાણી દેખાઈ રહ્યો છે? તમે જો છો, તમે આ વર્ષોથી, તમે બચપનથી રહ્યો છો, તમે તંત્રને શું મેસેજ આપો છો? કે તંત્ર શું મદદ કરે છે તમારી?
હું તંત્રને એક જ વાત કહેવા માંગુ છું કે અહીંયા રહેતા બધા સ્થાનિકો અને દુકાનદારો જે છે, આ 3થી 4 ફૂટ પાણી ભરાઈ જવાથી બહુ બધા હેરાન થાય છે. એ લોકોનું માલનું નુકસાન થાય છે. અહીંયા આવતા જતા લોકોને પરેશાની થાય છે, ગાડીઓ બંધ થઈ જાય છે. કેમ કે આ નીચાણવાળો વિસ્તાર હોવાથી અહીં તરત જ પાણી ભરાઈ જાય છે. થોડું વરસાદ પડવાથી પણ 3થી 4 ફૂટ પાણી આરામથી ભરાઈ જાય છે.
શું કહેશો, તંત્ર આવે છે મદદ કરવા માટે તમારી ક્યારે બી?
તંત્ર આ પાણી ભરાઈ જવાથી ક્યારેક તંત્ર પૂરા આવી નથી.
શું કહેશો તમે આગળ વધીને? હવે તમારે તંત્ર નથી આવતો, તમે કોઈને શું કરશો? એસએમસીમાં કઈ મેસેજ આવેલો હતો?
હું સુરત મહાનગરપાલિકા કમિશનરને એક જ વાત કહેવા માંગુ છું કે અહીં જલ્દી જલ્દ કામગીરી કરે. અહીં જો પાણીની સમસ્યા છે તો એ સ્ટોમની લાઈન જો શું નાની લાઈનો છે કે શું પ્રોબ્લેમ છે એમાં તમે આની તપાસ કરો કે ત્યાંથી અહીંયાથી ફટાફટ પાણી નીકળી જાય.
હમણાં કેટલા ફૂટ પાણી ભરાયેલું છે અને કેટલી દુકાનો?
હમણાં 3થી 4 ફૂટ પાણી ભરાઈ ગયેલું છે.
સર, તમારું નામ શું?
એક મિનિટ. આપણું નામ શું છે ભાઈ?
બોલો બોલો બોલો.
कल रात से।
આપણું નામ?
शेख बादशाह खान।
ક્યાં રહેવાનું તમારું?
सूरत में कल से बारिश हो रहा है, रात से अभी तक चालू है। तो
કેટલા ફૂટ પાણી ભરાયો છે હમણાં? કઈ જગ્યા છે સુરતની?
5 फुट से भरा से, 5 फुट से पानी भरा से कल से अभी तक बारिश चालू है।
આ સુરતની કઈ જગ્યા છે?
तो होली लगाना पूरा भर गया, अभी तक पानी चालू है।
કોઈ સમસ્યા નથી? સમસ્યા?
समस्या गाड़ी रिक्शा तो पूरा बंद हो गया, वो अभी तक देखा जाता है बारिश में। मैं यहाँ से बस इतना ही।
ઓકે સર, તમારું નામ શું છે?
મારું નામ આમિર કુરેશી.
તમે રહેવાનું ક્યાં સર?
છેલ્લા 6 વર્ષથી હું અહીંયા હોડી બંગલા વિસ્તારમાં રહું છું. આ દર વર્ષનું પ્રમાણ છે, આપણે જેટલો બી વખતે અહીંયા ભારે વરસાદ થાય છે તો આ વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે. હું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એસએમસીને વિનંતી કરું છું કે અમારા વિસ્તારમાં જેટલી પણ ગટારો છે એના સાફ સફાઈ તમે વ્યવસ્થિત રીતે કરજો. અહીંયા રહેવાવાળા બહુ બધા લોકો જે છે એમના ઘરમાં અથવા દુકાનોમાં પાણી ઘૂસાય છે. હું એસએમસીને વિનંતી કરું છું કે તમે અમારા વિસ્તારમાં ખાસ કર આવીને જોયો અને આજે બધો ગટારો છે જ્યાંથી પાણી પાસ થઈ જાય. ગયા વર્ષે પણ આવું જ થયેલું હતું. આ એસએમસીના કામગીરીના લીધે એક વખતે પાણી ભરાયું પછી એના પછી આવી કંઈ તકલીફ આવી નથી, પણ આ વર્ષે બીજા રીતે આ તકલીફ આવી છે. એસએમસીને હું વિનંતી કરું છું કે અહીંયા આવીને અમારી વિસ્તારમાં જે ગટારો છે એ બધા સાફ કરાવી દો. ધન્યવાદ.
આપણું નામ?
નઈમભાઈ.
નઈમભાઈ, આપણું રહેવાનું ક્યાં?
અહીંયા હોળી બંગલા પર જ.
આ કેટલા વર્ષોથી તમે અહીંયા રહ્યો છો?
50 વર્ષ થઈ ગયા.
આ તંત્રને શું કહેશો કે કેટલા વર્ષોથી આ પાણીની સમસ્યા છે ને હમણાં
વર્ષોથી આ એક જ સમસ્યા છે, કાયમ 3-4 ફૂટ પાણી ભરાઈ જ જતું હોય છે.
તમારી હોટલમાં
મારી હોટલમાં જોયેલું, આ પાણી અંદર ભરાયેલું છે. મારી હોટલમાં પણ પાણી આવી જાય છે દરેક વખતે.
શું કહેશો તંત્ર કોઈ આવતો?
તંત્રને મને આ જ કહેવાનું છે કે આનો કંઈ નિકાલ લાવો. વર્ષો વર્ષ અમારે હેરાન થવું પડે છે.
કોઈ આવ્યો તો મ્યુનિસિપાલિટી એસએમસી?
કોઈ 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 નથી આવ્યો.
કેટલો કેટલો પાણી છે તમારી હોટલમાં?
આ જો એક એક ફૂટ પાણી થઈ ગયું છે, નીચેથી લઈને 3 ફૂટ ઉપર પાણી છે, 4 એક ફૂટ, 3 ફૂટ જેવું પાણી છે.
કઈ મદદ માંગી છે કોઈ તંત્ર આગળ?
ના, કોઈ નહીં, કોઈ આવ્યું જ નથી.
શું કહેશો તમે આગળ? તમે શું કહેશો?
હવે એ તંત્ર માટે કાયમનો નિકાલ લાવે કોઈ પણ હિસાબે.
તમારું નુકસાન થાય છે, શું?
ઘણું નુકસાન થાય છે, બધું અટવાય, બધું આ ટેબલ બધા એ થઈ જાય છે, ખરાબ થઈ જાય ટેબલ, બધું માલ બગડી જાય છે. દરેક વખતે બહુ નુકસાન થાય છે. શું કરવું? તંત્ર કંઈ માનતું જ નથી. કેટલી વાર હતા કમ્પ્લેન પણ કરી, પણ કોઈ કશું કોઈ કરવા માટે કોઈ આવતું જ નથી.
મારું નામ છે તૌફિક રહીમભાઈ મુલતાની.
તમારો રહેવાનું ક્યાં?
મારું રહેવાનું છે વરિયાલી બજાર.
આ કઈ જગ્યા છે સુરત?
આ હોળી બંગલા સ્થળ પર છે ને અત્યારે આ પાણી વરસાદનું ભરાઈ ચૂકેલું છે ને ફાયર બ્રિગેડના બોમ્બાના હિસાબે આ મારો કાચ તૂટી ગયો છે દુકાનનો, એનો જવાબદાર કોણ રહેશે? સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને હું જણાવવા માગું છું કે આ બધું મારું નુકસાન થઈ રહ્યું છે, એનું ભરપાઈ કોણ કરશે સર?
કેટલા વર્ષોથી અહીંયા પાણી ભરાય છે? તમે રહ્યો છો કેટલા વર્ષોથી તમારી દુકાન?
હું અહીંયા 22 વર્ષથી રહું છું. 22 વર્ષથી અહીંયા પાણી ભરાય જ છે. વચ્ચે તમે વરસાદની ગટર બનાવેલી હતી ત્યારે પાણી નીકળી નિકાલ થઈ ગયેલો હતો, પણ હમણાં છેલ્લા 5 વર્ષથી આ પાછું પાણી ભરાતું રહે છે.
શું જવાબ? હવે તમે આ પાણી ભરાવાની તકલીફ નથી જતી તો તમે એસએમસી સેન્ટ્રલ ઝોનને શું મેસેજ આપો?
હું એસએમસી સેન્ટ્રલ ઝોનને એક જ મેસેજ આપવા માગું છું કે આનું જલ્દીથી નિવારણ કરી અને અમને સંતોષપૂર્વક જવાબ મળે અને સંતોષપૂર્વક અમારું કામ થઈ જાય.
તમારો કેટલો નુકસાન થયો છે હમણાં સુધી?
આ ઓછામાં ઓછો અમારો સમજી લો કે 30-40 હજારનું તો નુકસાન થઈ ગયું છે. આ ગ્લાસ તૂટી ગયું, અંદર બધો માલ ખરાબ થઈ ગયો છે મારો. આ તમે જોઈ શકો છો, મારી દુકાનની અંદર જ ઊભેલા છો તમે. અત્યારે ફાયર બ્રિગેડના હિસાબે મારું આ બધું વસ્તુઓ નુકસાન થઈ ગયેલું છે. તમે જોઈ રહ્યા છો સાહેબ, આ કાચ બી તમારી સામે ટુકડા નીચે પડેલા જ છે. સાબિતીના તૌર પર તમને મારા બતાવવા માટે આ જોઈ લો.
આ પાણી ભરાવાનો કોઈ નિકાલ નથી થતો?
પાણી ભરવાનો નિકાલ એમણે કરેલું હતું, પણ નવી લાઈન હમણાં નથી નાખી ને લાઈન આગળથી ચોકઅપ છે એવું કહેવામાં આવેલું હતું ગયા વર્ષે.
બચ્ચા મોજ મસ્તી કરે છે, તમે શું કહેશો?
બચ્ચાઓનું તો શું હોય છે કે બચ્ચાઓ તો કે ભાઈ વરસાદનું પાણી ભરાય એટલે મોજ મસ્તી કરવાના જ છે. પણ એની સાથે તંત્રને એ જણાવવા માગું છું કે આજે આ વસ્તુ થઈ રહેલું છે તે અમારા મીડિયમ ક્લાસ માણસો માટે બહુ અઘરું છે અત્યારે કે આ વસ્તુ થઈ રહેલું છે અત્યારે.
Bureau report, BTS news, Surat.